ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાસી મોજ છે ને ઉપરથી કુદરતની રેમ છે. આપણે એમ કહીએ તો ખરા કે દરિયા જેવી મોજ ને ઉપરથી કુદરતની રેમ હે કા, પણ તોય દેખીતી ઉપાધિ તો નજરઅંદાજ ન કરી શકાય ને. આ મની રોજ અહીંયા આવીને હુઈ જાય હે. હું બારી તો બંધ રાખું હું તોય ખબર નહીં ક્યાં ઘૂસી જાય હે. હે પ્રભુ, ભલે હુતી શાંતિથી હુઈ જા તું, મારે તને ડિસ્ટર્બ નથી કરવી. લે તો આ રમજુડાને ફોન કરું, ક્યાં પહોંચ્યો? મમરાના બાચકા મંગાવવાના છે. કેવા મોઘા થઈ ગયા દુકાનોમાં મમરા બાઈ, 35 રૂપિયાની થેલી. ક્યારેક ક્યારેક તો મુય ભૂલથી ખબર ન હોય ને કાક ફેન્સી લેવા જાય તો 90 રૂપિયાની પડે. લે, હું ક્યાં એકલી એકલી વાત કરું રી. લે લે, ફોન કરું રમજુડાને. ક્યાં રાખ્યો ફોન મેં? ન્યા તો આ બટિયામાં જોઈ વારો. હે ભગવાન, મારું મગજ એ ઠેકાણે નથી, ખબર નહીં ક્યાં વસ્તુ રાખી દઉં ને ક્યાં ગોતું હું. ફોન તો હમણાં જ મેં માને વાત કરવા આપ્યો તો નીચે પડ્યો હશે. હે ભગવાન, હવે તો ફોન કરું ને એટલે થોડાક કાજુ બદામ મેં મંગાવેલો ભાઈ, ખાઉં તો યાદ તો રહે, ને હું તો ક્યારેક ભૂલી જઈશ કે હું કયા ઘરમાં રહેતી હતી. હે બિલુડી, તને ખવડાવીશ હો થોડાક, તું પછી યાદ રાખજે મારો ફોન કે હું ક્યાં રાખું. હું મેં રોજ અહીંયા તો આવો હતું. કેવી શાંતિથી હુતી હે, હુઈ જા હુઈ જા, મીઠી નીંદર કરી લેજે હો, અત્યારે ઉઠવાની કઈ જરૂર નથી તું તારે. તારું ખાવાનું તો હું તને પહોંચાડી દઈશ તો તારે. લે જાઉં નીચે માકન ફોન લઉં ને ફોન કરો, નકર ભાઈ આ બાચકા વેચાઈ જાય ને મમરાના તો કઈ નહીં થાય, હોળીએ ઢુકડી આવે રે. અરે માં, તમે અહીંયા બેઠા હો, હું તો તમને કેરવાની ગોતું હોરી કિચનમાં જોઈ આવી, બારે વરંડામાં જોઈ આવી, ઓલા લતા માસીન ઘર જોઈ આવી, ક્યાં ક્યાં ના જોઈ આવી. તમે ક્યાં ગયા હતા? મેં તો હમણાં અહીંયા આવીને આંટો માર્યો તો તમે તો હતા નહીં.
અરે જમકુ, હું તો બાથરૂમ ગઈ હતી.
હા તો મેં તો મને ફોન આપ્યો તો તે હમણાં વાત કરવા ક્યાં રાખ્યો ફોન? ઓલા રમજુડાને ફોન કરો ને મમરાના બાચકા લઈ લે બેક આવે એટલે લેતો આવે ને હવરા પડે ને, નકર તો આપણે 35 35 રૂપિયાની થેલી લઈ તો મોઘી ના પડી જાય તો.
હોય તો હમણાં એનો ફોન આવ્યો તો મેં એને કીધું તો હે, કીધું હોળી આવે હે ને તો હોળી વાળા મમરા લે ને એના ભેગા આપણા બે બાચકા લઈ લેજે.
હારું માં, તમે કહી દીધું, નકર છૂટક વાળા મમરા તો આપણને મોઘા પડી જાય ભાઈ.
હા, આ તો હોળી વાળા ભેગા લે એટલે એના ભેગા લઈ લે તો હવરા પડે ને.
સારું કર્યું તમે કહી દીધું. લ્યો તો હવે કઈ કામ હે? જુઓ ખાવાનું તો મેં બનાવી નાખ્યું છે, તો હવે ઝાડુ ફટાઈ થઈ ગયા છે, તો કઈ કામ હે હવે?
ના ના, મોટું મોટું કામ તો તે કરી નાખ્યું, એવું નનકું નનકું કામ તો હું એ કરી લઈશ. તારે તારે કે જાવું હોય તો તું જા.
કાંઈ નહીં, મેં કીધું આ કાયડી હે ને વિદેશ જાય હેરી ને તો હું જરીક ભૂતડીને ઘર જાતી આવું ને એની પેકિંગ બેકિંગ જોતી આવું ને કપડા બપડા કેવા કપડા લઈ જાય હેરી. હવે હમણાં ખરીદી કરવા ગઈ હતી, મોટા મોલમાં ગઈ હતી ભાઈ, કેવા કપડા લઈ આવી હશે મોઘા મોઘા ઈ તો.
ના ના, જોતી આવ, જા તું તારે જા. મેં સાંભળ્યું હે કે કાયડી ભેગે ભૂતડીએ જવાની હે.
હવે એની આવું કીધું તો હતું કે એને ભેગે જાય એટલે હથવારો થાય.
હારું લે.
તો ભલે હું જાઉં હો.
હા વાંધો નહીં, જા ને વર્તો તારી ફેવરેટ ચાટપુરી એ ખાતી આવજે હો, ઓલી રેકડીમાંથી.
હા ભલે હો, સીતારામ.
હા સીતારામ સીતારામ હો, જા.
લે કાયડી, હું તો તાર ઘરે આવતી હતી રે, તે કેમ ફોન કરીને મને અહીંયા બોલાવી? શું થયું કાયડી, રોવા કેમ મંડી અને ભૂતડી સામે કેમ જોવે હેરી? મારી સામે જો.
તો હું રોઉં નહીં તો શું કરું?
પણ થયું શું ઈ તો કે. નકામી રોઈ રોઈને અહીંયા દરિયો ભર નાખી. દરિયો તો નહીં પણ આપણે બધા ડૂબી જાશું અહીંયા ત્રાવડું ભરાશે તો. મારું વિદેશ જવાનું કેન્સલ થઈ ગયું. કેમ, શું થયું એલી? તું તો કેવી ખુશી ખુશીથી તૈયારી કરતી હતી રહી.
બચારી નીલીન માએ ના પાડી દીધી, ખબર નહીં શું થયું. મેં ભૂતળાએ તો કેટલું પૂછ્યું, કઈ કે તો ને. અને હમણાં તો થોડાક માંદા માંદા જેવા થઈ ગયા હે.
તો રો નહીં કાયડી, તને જવા મળશે, કંક થાશે હારું હો. કેવો હારો મોકો મળ્યો તો, મેં કેટલી મહેનતથી ભજન તૈયાર કર્યું હતું તોય મને જવા ન દીધું. બોલ, મેં મહેમાન કેટલુંય કીધું. હા, મહેનત તો તે કરી તી ને, અમે બધાય જાણીએ છીએ બા. ઘરે જઈ અને તારી મમ્મી જ્યારે હળવા થઈ ગયો હોય ને ત્યારે વાત કરજે, કાંક હલ નીકળશે. મેં તો પેકિંગ એ કરી લીધી હતી. ખરીદી તો કરવા જવા દીધી હતી નહીં, એમાં તો ખુશી ખુશીથી નતા મૂક્યા. ઈયણે જ સામેથી કીધું તું ને કે જાઓ જરીક ખરીદી કરતા આવો, અહીંયા જાય તો બે ચાર જોડી કક હારા કપડાં હોય તો હારું ને.
હવે નવા કપડાં લેવા જવાનું અહીંયા જ કીધું તું. ખબર નહીં હવે કયું મમ્મીને ભૂત ચડ્યું હે કે ના પાડી દીધી. કાયડી, તું ચિંતા ન કર, આજે હાજે ભૂતડો આવે ને એટલે વાત કરશે, તું તાર તને જવા મળશે, તું ચિંતા ન કર.
તે તારા સાહેબને કીધું હે કે હું નહીં આલું? ના, મેં તો એવું કોઈને કઈ નહીં કીધું. મારે જાવું હે. તું ક્યાં ફરવા જાવ હો? તાર તો કોમ્પિટિશન હે ને, તો તો ગીત ગાવા જાવ હો ને, તારું કેન્સલ ન થાય. તારે તો દેશ માટે ગાવા જવાનું હે ને. કેવો ઇન્ટરનેશનલ મંચ મળ્યો હે. તારી કલા બહાર કાઢજે, તું તાર નામ રોશન કરી આવજે, પછી એ ખુશ થઈ જશે. સાચું કહું ને તો મને અંદરથી એમ જ થાય છે કે કેન્સલ તો ન થાય, પણ મમ્મીને ખબર નહીં કઈ ચિંતા સતાવે. હું જરીક વાત કરી જોઈશ તોય. હાચી, તે મને અહીંયા કેમ બોલાવી ઈ તો કે જરીક, આજ વાત હતી.
અમે તને અહીંયા એટલે બોલાવી હતી કે કાયડી વિદેશ જાય હરી ને, તો એ પાર્ટી આપશે આપણને.
આપણને એટલે તું નથી જાતી ભૂતડી?
એમ નહીં, ગીત તો કાયડી જ ગાશે ને, તો પાર્ટી તો મારે ખાવાની ન હોય.
ઈ સાચી વાત. તને ફોન કરીને મેં બહાર હજી નીકળ્યા જ તા તો તો માએ આવું બધું મને કીધું.
મને એમ થાય કાયડી કે માં હે ને તારી સાથે ટંગ ખીચાઈ કરે છે, તારી ભેગે મજાક કરતા હશે. પેલાની જેમ હવે રો રો નહીં કરતી ને એટલે.
તો માં કહે તો હું ચાર વાર રોઈ દીદી માં. પણ વિદેશ જવાનું ન અટકવો જોઈએ જો. અરે તું ચિંતા શાને કરે હે યાર, જાવા મળશે જાવા, મોજ કર ને. હે પ્રભુ, જાવા મળે, જાવા મળે, જાવા મળે. મારી મમ્મી મજાક કરતો હોય તો હારું પ્રભુજી, મજાક જ કરાવજો. હાવ ફૂસી કાયડી તું તો હાવ, લે મેં તો ધારી નથી તો હાવ આવી ફૂસી હઈશ.
અરે તને ખબર હું હે, પેલા તો એની 10મું ભણતી જ નહીં ત્યારે ફેલ થઈ હતી ને, એ બાઈ રોઈ રોઈને જાણે ગાડલો પલરી ગયો તો એટલી રોઈ બોલ. અને પછી તો હું 11માં તો પેલો નંબર લઈ આવી નહીં કઈ. બાકી 11માં મને 10માની બોર્ડની પરીક્ષામાં જ હોય એને મોટું બધું ઇનામ મળ્યું હતું ને.
હવે હવે મહેનત કરે તો કોઈ કાયડી જેવી. હા હા, હવે તમે બસ કરો, મને ફૂલાવી નાખશો. તો હું પાર્ટી તો આપવાની જ છું, ઈ નક્કી રહ્યું. તો હાજે બધા આવી જાજો, કોઈને ખીચડી મૂકવાની નહીં જો હાજે. આજનું ડિનર કાયડી તરફથી, હાલો.
ડિનર નહીં એલી, વારું કે ને.
હા તો આજનો વારું કાયડી તરફથી, હાલો.
હાલો ભૂતડા, આજ તો નાવા ટાણે મારી યાદ આવી, નકર તો કોઈ દી ફોને ન કરે. જરૂર કાંઈક કામ હશે, એમને એમ તો તું ફોન ન કરે.
પણ ઊભી તો રે, મારી વાત તો હાંભર. તારો જીભડો આખા ગામમાં ફરી આવે પછી તું કોકને હાંભરે ને.
હા બોલ ને, શું કામ હતું?
આ તો રમેશ કાકાન ઘર હોળી હે ને, તો હું એને ભેગે મમરા લેવા ગયો તો. તો હું એમ કેતો તો કે આપણે કઈ મમરાના બાચકા બાચકા જુએ હે તો લેતો આવું.
હા, બે ત્રણ ઉપાડતા જાઓ જો, અહીંયા કેવા મોઘા મમરા થઈ ગયા ખબર હે?
હા તો એટલું જ પૂછવા ફોન કર્યો તો હવે રાખી દે હો, રાખી દે.
બસ એટલું જ હતું? બજારમાં ગયા હો તો ઓલી મેં હાડી કીધી હતી એ લેતા આવજો.
હાડી બાડી લેતા મને ના આવડે, તું હાલી જાજે, લઈ આવજે.
હાલી જાજે, લઈ આવજે, ઈ જ કેવું હે, કોઈ દી કઈ ગિફ્ટમાં આપ્યું હે?
તું તો કટ નહીં કરે, રામાયણ કરીશ રહી, હું જ કટ કરી નાખું. ઘરે તો હક ન કરવા દે, બારે નહીં કરવા દેતી.
હલો હલો, માણા કે શું ભાઈ, કટ કરી નાખ્યો ફોન લે. કઈ પડી જ નહીં ને બાયડીની, હજી તો કઈ હા કે ના કે બાય કઈ કીધા વગર કટ કરી નાખ્યો લે.
તો એમ જ હોય ભૂતડી.
એ માં!
શું થયું? આવડા કેમ ડોરા ફૂટી ગયા હે? વધારે મોટા કરીશ તો આંખની કીકીઓ બારે આવી જશે.
એ માં, એલી હું ગેસ ઉપર ભાત ચડવા મૂકી આવી હતી, એને ગેસ બંધ કરવાનું ભૂલી ગઈ હું લે.
માને ખબર પડી તો વાટ આવી ગયો.
તો હું જાઉં હો, ગેસ બંધ કરી નાખું, નકર ભાત બળી જાશે, ગેસ ઉડી જાશે એ અલગ. ને હું અત્યારે માતા મઢમાં તો હે નહીં, હું હાલ કરશે એ હું ખબર.
જા જા, ગેસ બંધ કર, જા ઝપટ જા. હા તો લે કાયડી, હવે હું જાઉં ઘરે. હાચી ઝમકુડી, મારે હજી તારું એક કામ હતું હો. શું કામ હતું બોલ ને મુઈ. જો સાહેબ કે કે આપણે હું વિદેશમાં ગીત રજૂ કરશું કા, તો પહેલા આપણે આપણો ઇન્ટ્રોડક્શન તો આપવો પડશે ને. સાહેબે એમ કીધું હે કે જો આપણે ગુજરાતના હે ને તો આપણે ગુજરાત વિશે થોડુંક કહેવાનું, થોડુંક આપણા વિશે કહેવાનું. તો એમાં શું થઈ ગયું, કહી દેજે ને મુઈ, તું હોશિયાર જ છો. તો હું એમ વિચારતી હતી કે ગુજરાત વિશે તો ગુજરાતની ગૌરવગાથાથી સારું તો કંઈ હોય જ ન હકે ને. કઈ ગૌરવગાથા મેં યુટ્યુબમાં નાખી?
હવે ઈ જ, ઈ મને બહુ ગમે હે. હા તો ગાજે ને મુઈ, કેવી હારી હે અને 4 મિનિટમાં પૂરી થઈ જાય. 5 મિનિટ તો આપણે ઉમાં ઓછામાં ઓછી બોલવું પડે અહીંયા. હું એમ જ વિચારતી હતી તો મેં કીધું કે હું તારી કને જરીક પ્રેક્ટિસ કરી લઉં ને, મને કઈ સાચું ખોટું કઈ ખબર નહીં પડતી હું કેવું ગાઉં હું. આ તો તું હોશિયાર હોય એટલે તારી કને કરી શકાય, નકર ઓલી સોનકી જેવી ડબલી હોય તો એની પાસે હું કેવું કે મારે. આ તો તું હોશિયાર હે એટલે હું તને પૂછું હું. હોશિયારનો તો એમાં કઈ નહીં, પણ વાંધો નહીં, લે હું તને કરાવી દઉં. તને કેટલી આવડે હે? મોઢે આવડે હે? આખી તો ખબર નહીં કાં, પણ મને આગળની ચાર પટલીટી તો આવડે જ છે, વચ્ચે ક્યાંક ક્યાંક ભૂલ પડે છે. જેટલી આવડે એટલી બોલતી આવજો, તાર ઢાળામાં ભૂલ આવશે તો હું તને કહેતી આવીશ. એટલે નીચે એટલો વાઇબ નહીં આવતો, આ ભીત ઉપર ચડી જાઉં? હો હો, ચડી જા તું તાર શિખર ઉપર ચડીને બોલ. લે બોલું, ધ્યાન રાખજે હો, કઈ ભૂલ આવે તો કીજે. લે ચાલુ કર. ભારત માતાના ખોળે બેઠેલા પ્રદેશ કેરી વાત પ્રખ્યાત ગુજરાતની જણાવું છું. વાગડ હાલાર કચ્છ સોરઠ ગોહિલવાડ ઝાલાવાડના ઘેરના ગીત ગવડાવું છું. ઉત્તર દખણ ભાલ ડાંગ પરદેશ રૂડા ચરોતર દેશ અતિ વાલથી વધાવું છું. વિવિધ પ્રદેશ દિલ ધબકારા ગુજરાતી છાતીને ફુલાવી કથા ગરવી જણાવું છું. ગંગા સતી પાનબાઈ બેલડીએ ભેગા મળી ભજનમાં જીવન સંદેશ સંભળાવ્યો છે. વેદ ઉપનિષદના સાર બધા દોઈ દોઈ વીજળીને ચમકારે મોતીડા પોરાવે છે. રવિ ભાણ ત્રિકમ મોરાર જેવા સંત થયા જીવનને નરમાંથી નારી સર્જાવે છે. એક તારો છડી માંડે પ્રભુ હારે ગોઠવે વેલનાથ શબ્દથી દત્ત પ્રગટાવે છે. લાલા અને મોતિયાનો સાથ લઈ મેઘરણ રાહ ભૂલા હોય એને પાણી પીવડાવે છે. કર તાલ કર ધરી નરસૈયો ગાય જ્યારે હુંડી પૂરવા માટે પ્રભુ ખુદ આવે છે. ચાંગદેવ રૂપે માતા શારદા પધારી ખુદ હેમચંદ્ર ચારી શબ્દ શાસન સુનાવે છે. રામ અને કૃષ્ણ એની માણ કેરા તાલે રમે. પ્રેમાનંદ કથા રસ સૌને ભીંજવે છે. આપા મેપા જેવું એક ખીલ્યું અજબ ફૂલ આખું પાન જાણે એની સુગંધીથી મોરે છે. ગોરુખાર તાણે વિહામણ સંત કોળે અહીં ઠાંગા તાણા પાણે પાણે સત્સંગ ફોરે છે. હવે હું આવતું તું ભૂલી ગઈ. પતિયાની પીડા જાણે પોતાની કરીને કાપી સેવામાં રક્ષણ દેવીદાસ દોરે છે. ભજલ રામને ગીગો દુખિયાના દુઃખ હરે ભજન ભભક બધા ગામ તણા ચોરે છે. સત્સંગ વિના બીજી ખોટી પંચાત નહીં, બંડીધારી બેઠા બાપા બજરંગ દાસ છે. ભજન ભજનનો મચે આ લેખ અહીં બગદાણે ભક્તોનો ભાવનાનો વાસ છે. આવે ભગવાન એને હોશે હોશે નારી સોપે ભારે પડે ભાગવું પ્રભુને વાત ખાસ. પંખીડામાં પ્રાણ પૂરે લાકડી અડાડી ખાલી જલાને અલ્લાહમાં દઢ વિશ્વાસ છે. છોરુના સંતાપ એક નજરેથી ઠારી દે માવડી સોનલ બેઠી મઢડે મહાનતું. જગદંબા બેઠી બધા ડુંગરે ને ઉંબરે બાલુડાનો સાથ સુણી ભૂલી જાય ભાનતું. સુવાળી જિંદગી ત્યાગી ગુરુનું શરણ લઈ સેવા ધરમ કા ધરતી સુકાંતું. અમર અજબ તારો ત્યાગ સુ વખાણું આજ પતિયાના દેહમાં દેખે ભગવાન તું.
પ્રભાસમાં સોમનાથ, દ્વારિકામાં જદુપતિ, સમંદર ઘૂઘવીને આરતી ઉતારે છે. ગણીએ ન ગણાય પાલીતાણે બેઠા જૈન સંતો શેત્રુંજયે બેઠા બેઠા ભક્તોને તારે છે. આરાસુરે અંબાવાળી ચોટીલે ચામુંડા માતા પાવાગઢે વાડી કાળી બાલને ઉગારે છે. સિદ્ધને સાવજ ભેળા ગિરનારે બેઠા જુઓ તુલસીના નીરુના જાતકને ચારે છે. હાક જેની સાંભળીને સઘળા મારગ છાંડે ચારણની દીકરીનો આગવો અવાજ છે. સાહસને પ્રેમ ભાળી કોડતો ઝવેરચંદ સોરઠની ધૂળ તો મેઘાણી માથે તાજ છે. ભાદરને કાંઠે બેઠી ચારણનો વિલાપસુનો વેણને ખાતર અહીં રોડાયેલ રાજ છે. સુરવીર નરચડા અનેક બહાર વટાએ જોગી જસો વેજો ભીમો કાદુ પ્રખ્યાત છે. ધરમને હાટુ ખેલે ધીંગાણા અનેક નાથે રાયફલે રામવાડ હાજરા હયાત છે. જોધા મોડું દેવા પાજી દ્વારિકાના જાપ જપે ઠૂઠા હાથે વાલ્યાએ કરી અખિયાત છે. નામીને અનામી ઘણા બહાદુર પાક્યા વીર નર જણનારી ધરા ગુજરાત છે. ધરાપુર બંદરમાં મોહન મહાન થયા ચરોતર સરદાર જોરદાર ગાજતા. હાક સુણી હિંદ છોડો ગોરા બધા થર થર ગાંધીજીની લાકડીના ઠપકારા વાગતા. વલ્લભના વેણે વેણે ગાદી છોડે ગાદીપતિ રજવાડા રહેતા ગી મોહ બધું ત્યાગતા. આપતા સંદેશ ગાંધી સત્યને અહિંસા કેરો સરદાર દઢ મને ભારતને બાંધતા. હવે શું આવે હેલી મને નહીં આવડતું. હા, હવે ઓલો તાનારીની બે બેનો એવું કંઈક આવે તો હે, પણ એલી મને પાકું તો યાદ નથી. કામ કરજે ને આજ હાંજે તું મારા ઘરે હાલી આવજે, હું તને હાવ પાકું કરાવી નાખી એકદમ કડાકડ. 5 આખી મિનિટનો વિડિયો હે, 5 મિનિટનો તારે બોલવાનું થશે જો. પણ તું તો ફટાફટ બોલે હે એટલે તારે 4 મિનિટમાં પૂરું થઈ જશે. હોશિયાર હો ને તું. હા તો વાંધો નહીં, હાલ આજ હાંજે હું તારા ઘરે આવીશ. હા તો હું હવે જાઉં ઘરે હો, તારે હાલવું હે કે અહીંયા તડકો ખાવા રહેવું હે? હું થોડોક શિયાળાનો વિટામિન ડી લઈ લઉં ને, હું તો થોડીક વાર રહીશ. હા તો ભલે હું જાઉં હો, સીતારામ. હા ભલે સીતારામ. અને thank you હો, તું મારી બહુ મદદ કરો હો. એમાં શું thank you કહેવાનું પગલી. ભલે હો સીતારામ. હા હા, કેવો મીઠો તડકો હે, લે અહીંયા જરીક વાર બેહું. ઓ ચિંટુ કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે? અરે આપણે તો કહીએ કે દરિયાસી મોજ છે ને ઉપરથી કુદરતની રેમ છે. હા આપણે તો કહીએ કે દરિયાસી મોજ છે ને ઉપરથી કુદરતની રેમ છે. તુરુ રુ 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 તુરુ રુ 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 રુ. कितना सुहाना है दिन, आज का मौसम कितना सुहाना है। सब कुछ अच्छा करना प्रभु, मुझे कल विदेश जाना है।
કલ કે પરમદી કે પરસો કે અરસો કે એક દી તો જવાનું જ છે કા ઉપર નહીં વિદેશ. <laughs> काफिला तो चल दिया उस सफर के संग, मंजिले ना डोर कोई, लेके अपना रंग रहूं मैं मलंग मलंग मलंग, रहूं मैं मलंग मलंग मलंग, मैं मलंग हाय रे।